હેલો ગાઈઝ, તો બપ્પાના આગમનની તૈયારી થઈ ગઈ છે શરૂ અને આપણે આવી ગયા હતા એના પ્રિય એવા મોદક લેવા માટે. અને અત્યારે જો મોદકમાં કેટલી વેરાયટી બનાવેલી છે. તો આપણે છે ને બપ્પા માટે મોદક લેવા આવ્યા છીએ અને બાકી બધી તૈયારી થઈ ગઈ છે. હવે આપણે સાંજે કરવાના છે બપ્પાને તૈયાર. તો હેલો ગાઈઝ, અત્યારે હું અને રીતિ બંને છે ને બપ્પાને તૈયાર કરવામાં લાગી ગયા છીએ અને આપણે છે ને ઇકો ફ્રેન્ડલી સિમ્પલ બપ્પાની મૂર્તિ લઈ આવ્યા છીએ અને હવે આપણે એમાં જેવો ગમશે ને એવો શણગાર કરશી, એવો કલર કરશી અને જે રીતે આપણે તૈયાર કરવા હશે ને એ જ રીતે આપણે બપ્પાને તૈયાર કરવાના છે. કેમ કે દર વખતે છે ને અમે લોકો હાથેથી જ બપ્પાની મૂર્તિને એકદમ સરસ તૈયાર કરીએ છીએ, કેમ કે આ અમારો શોખ છે અને અમને બહુ એટલે બહુ ગમે છે. પછી આપણી મદદ કરવા માટે આવી ગઈ હતી માયા અને માયા પણ સાથે રેડી કરતી હતી બપ્પાને. અને એકદમ સરસ આપણી નાનકડી ક્યુટ ક્યુટ મૂર્તિ છે. તો આપણે મૂર્તિને કરશી ડેકોરેશન અને આ વખતે અમારા ગણપતિ છે બાજીરાવ. અને તો આ જો આપણા બપ્પા તો થવા માંડ્યા છે એકદમ સરસ રેડી અને એકદમ વ્યવસ્થિત આપણે કરવાનું છે. અને આ કામ કરતાં અમને 2થી 3 કલાક લાગી હતી. તો અત્યારે આપણા બાપ્પા થાય છે રેડી. એની જ્વેલરી પણ આપણે એકદમ મસ્ત રીતે બનાવશી અને એકદમ સરસ બપ્પાનો શણગાર કરશી અને ફાઇનલ લુક કેવો આવશે એ તો તમને કાલે ખબર પડશે. તો અત્યારે આપણા બપ્પા થઈ ગયા છે રેડી. બાકી આપણે બધી તૈયારી કરી લીધી છે. પ્રસાદ આવી ગયો છે, ફૂલ આવી ગયા છે, ડેકોરેશનનો સામાન આવી ગયો છે અને આપણે એકદમ મસ્ત બારે ઝૂંપડીમાં એકદમ સરસ કુદરતી વાતાવરણમાં બપ્પાને રાખવાના છે એકદમ મસ્ત. તો આપણે બધી તૈયારી થઈ ગઈ છે, ખાલી અત્યારે આપણા રેડી થાય છે એકદમ મસ્ત બપ્પા. તો આપણી બપ્પાની પાઘડી તો એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે કરીએ છીએ એની જ્વેલરી અને એના બાકી બધા શણગાર જે બાકી રહેશે એ ગોલ્ડન કરશી. અને એનો ધોતીનો કલર છે પિંક અને ગોલ્ડન. તો આપણી આ વખતેની થીમ જ થઈ ગઈ છે પિંક અને મસ્ત મસ્ત. અને અહીંયા જો માયા કરતી હતી મૂસકરાજને તૈયાર. આપણે આવી રીતે એક નાનકડું મૂસક પણ લઈ આવ્યા છીએ અને માયા અત્યારે કાળો કલર કરે છે અને એકદમ મસ્ત આપણા મૂસકરાજ પણ તૈયાર થાય છે. અને અત્યારે આપણે ગણપતિ બાપાનો હાથ પણ એકદમ મસ્ત ગોલ્ડન કરવાના છીએ અને લુક પણ બહુ એટલે બહુ જબરજસ્ત આવે છે. ને અહીંયા જો મૂસકરાજ છે તો નાના, પણ કરવા તો પડે જ ને. તો એકદમ મસ્ત આપણા મૂસકરાજ પણ તૈયાર થાય છે મસ્ત મસ્ત. તો આ છે આપણું સાંજનું, અમે બધા લોકો સાથે બેસી અને થોડીક વાર મસ્તી વાતું અને સાથે સાથે બપ્પાના
બપ્પા આવી ગયા છે અને અત્યારે બપ્પા છે ને થાય છે રેડી, કેમ કે સવારે કરવાની છે સ્થાપના. અહીંયા માયા કરે છે મૂસકરાજને કલર. તો હવે આપણા બપ્પાના દર્શન થશે સવારે, જ્યારે પૂરા રેડી થઈ જશે. ગણપતિ બાપ્પા
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે છે ગણેશ ચતુર્થી ને આપણે લઈ આવ્યા છીએ ગણપતિ બાપ્પાને. તો અત્યારે આપણે એની સ્થાપના કરવી છે અને આજે આપણે છે ને એકદમ મસ્ત બારે ઝૂંપડીમાં રાખ્યું છે. તો ચાલો હું તમને બતાવું ડેકોરેશન અને પછી આપણે જોશી બપ્પાને. તો ચાલો ગાઈઝ, તો આપણું છે ને ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લીટ, એકદમ મસ્ત. આપણે છે ને ઝૂંપડીમાં ઝૂલો બનાવ્યો છે બપ્પા માટે અને અહીંયા બપ્પા બેસવાના છે. અને આ જો આપણું એકદમ શું કે દેશી ટ્રેડિશનલ ડેકોરેશન એકદમ મસ્ત કરેલું છે. તો આ છે આપણું ડેકોરેશન, આ છે બપ્પાનો ઝૂલો અને અહીંયા આપણા બિરાજમાન થશે મસ્ત બપ્પા. તો હવે જલ્દીથી બપ્પાની આપણે સ્થાપના કરીએ છીએ અને બપ્પાને બેસાડીએ છીએ.
બધી તૈયારી થઈ ગઈ હતી, તોરણ બાંધવાનું બાકી હતું. તો આપણે અહીંયા છે ને ઘરના ઉંબરે પણ આસોપાલવનું તોરણ બાંધી દેશી અને બપ્પાની ઝૂંપડીમાં પણ એકદમ સરસ તોરણ બાંધી દેવાનું છે. તો અત્યારે હું બાંધું છું તોરણ આસોપાલવનું. એકદમ સરસ મમ્મીએ સવારમાં જ બનાવી નાખ્યા હતા અને એકદમ સરસ એને પાણીમાં રાખ્યા હતા, જેનાથી કરમાય નહીં અને પાંદ એકદમ સરસ તાજે તાજા રહીએ. તો આપણે જો આસોપાલવનું તોરણ તો એકદમ સરસ બંધાઈ ગયા છે. અને હવે હું છે ને ઝૂંપડીમાં આવી ગઈ હતી, ત્યાં પણ આપણે એકદમ સરસ આસોપાલવનું તોરણ બાંધી દેશી. તો આપણું તોરણ બંધાઈ ગયું છે અને હવે આપણે એકદમ સરસ તૈયાર છીએ અને હું પણ તૈયાર થઈ ગઈ છું ને આજે પહેરી હતી મેં સાડી. અને આ છે આપણી ઝૂંપડીનો કાંઈક આવો લુક. તમને કેવો લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણે અહીંયા જો એકદમ મસ્ત બધી તૈયારી કરી લીધી છે બપ્પાની આવવાની. હવે વાર છે તો ખાલી બપ્પાની આવવાની, તો જલ્દી જલ્દી બપ્પા આવે. બપ્પા તૈયાર હતા, એને ઢાંકીને એકદમ સરસ જો પાર્થભાઈ લઈને આવે છે અત્યારે ગણપતિ બાપ્પાને ને અમે બધા લોકો ઉડાડીએ છીએ મસ્ત ફૂલ. અને પાર્થભાઈ જો આજે કુર્તો પહેર્યો છે ને કેટલા ખુશ છે, એકદમ મસ્ત. અને આજે અમારા બેના કપડાં મેચ મેચ થઈ ગયા હતા. પછી આપણે બપ્પાને લીધા. આવી જ રીતે બધા થોડી થોડી વાર લઈ અને બપ્પાને આપણે એની જગ્યાએ લઈ જશી. તો બધાને થોડોક મોકો મળવો જોઈએ ને બપ્પાને ઉપાડવાનો. તો અત્યારે મેં લઈ લીધા છે, પછી લેશે માયા. અને એકદમ મસ્ત શું કે ખુશી ખુશી બધા ફૂલ ઉડાડતા ઉડાડતા અહીંયા જો માયાએ લઈ લીધા છે બપ્પાને અને હવે માયા બપ્પાને લઈને આવશે. તો બધા લોકો સાથે મળીને આવી રીતે તહેવાર મનાવીએ તો કંઈક મજા પણ આવે અને બધા સાથે પણ રહી શકીએ. બધાના કામથી ભાગદોડથી થોડુંક ઘરનું વાતાવરણ મસ્ત. પછી માયાએ લઈ લીધા હતા, પછી આવી ગયા હતા મમ્મી અને મમ્મીએ લઈ લીધા. મમ્મીએ બપ્પાને પહોંચાડી દીધા ઝૂંપડી સુધી. તો બપ્પા આપણા ફાઇનલી પહોંચી ગયા છે. હવે થોડીક ઘડી છે કે આપણે જલ્દી જલ્દી જોઈ શકશી બપ્પાનું મુખ. તો ચાલો કરી લઈએ દર્શન.
તો અહીંયા બપ્પા આવી ગયા છે અને અહીંયા જો બપ્પાનો ઝૂલો તૈયાર છે, એના બેસવા માટે બાજોટે તૈયાર. હવે કરી લઈએ બપ્પાની સ્થાપના. અને આ જો બપ્પાના દર્શન થઈ ગયા છે. ગણપતિ બપ્પા મોર્યા! એકદમ સરસ ઇકો ફ્રેન્ડલી આપણા ક્યુટ ક્યુટ ગણપતિ બાપા છે. તમને કેવા લાગે છે એ કમેન્ટમાં કહેજો. અહીંયા માયા લઈ આવી છે બપ્પા માટે એકદમ મસ્ત પ્રસાદ, ફળનો છે અને એના પ્રિય મોદક. તો આવી ગયો છે આપણો બપ્પાનો પ્રસાદ. અને આ આપણા જો બપ્પા આવી ગયા છે તો સ્વાગત તો કરશે જ. તો મેં અહીંયા કરી દીધું છે તિલક, ચોખા અને હવે આપણે લઈ લેશી બાપાના દુખણા. તો અહીંયા જો આપણે બપ્પાના દુખણા એકદમ સરસ લઈ લીધા છે અને આપણા બપ્પા ફાઇનલી બિરાજમાન થઈ ગયા છે. ઇંતજાર આપણો ખતમ થયો છે અને ઉપરથી હું મસ્ત બપ્પાનું સ્વાગત કરતી હતી ફૂલથી અને બધાની ખુશી એકદમ જબરજસ્ત હતી. અને તમને અમારા બપ્પાનો લુક કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી રિદ્ધિએ પહેરાવ્યો મસ્ત બપ્પાને ફૂલનો હાર, એકદમ મસ્ત વ્હાઈટ અને પિંક રોઝવાળો, બહુ મસ્ત લાગતો હતો. પછી બધાએ પોતપોતાની ભક્તિભાવથી બપ્પાની સેવા કરતા હતા અને અહીંયા રિદ્ધિએ પણ બપ્પાનું તિલક કરી અને ફૂલથી દુખણા લઈ અને કર્યું બપ્પાનું સ્વાગત. પછી માયાએ પણ બપ્પાનું સ્વાગત કર્યું, એકદમ સરસ. તો બપ્પાનું આગમન થઈ ગયું છે અને બપ્પાનું સ્વાગત ચાલુ થઈ ગયું છે અને ખુશીનો તો કોઈ પાર જ નથી. તો ગણપતિ બાપા બધાની મનોકામના પૂર્ણ કરે. અને આ આપણું આઠમું વરસ છે ગણપતિ બાપા ઘરે લઈ આવીએ છીએ અને યુટ્યુબ ઉપર આપણું પહેલું વરસ, કેમ કે પહેલી જ વખત આ વ્લોગ બનાવ્યો છે અને એમાં આપણે ગણપતિ બાપા લઈ આવ્યા છીએ. તો એકદમ મસ્ત ખુશી છે અને આપણા 8 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ જો બપ્પા માટે આપણે લઈ આવ્યા છીએ એકદમ મસ્ત ફ્રૂટનો કટોરો. અહીંયા રિદ્ધિ કરતી હતી બપ્પાનું થોડુંક એક ડેકોરેશન, કેમ કે એને હજી પણ ઈચ્છા છે કે હું બપ્પાનું એકદમ મસ્ત ડેકોરેશન કરું. તો અહીંયા બપ્પાનું ડેકોરેશન કરતી હતી ને હા છે જો બપ્પાના પ્રિય કલરફુલ મોદક. અહીંયા રિદ્ધિ છે ને એકદમ મસ્ત ડેકોરેશન કરતી હતી અને પછી હજી રાખવાનું બાકી છે આપણું નાનકડું મૂસકરાજ. તો અત્યારે બધી તૈયારી એકદમ સરસ થઈ ગઈ છે અને આપણા બપ્પા પણ બિરાજમાન થઈ ગયા છે અને આ બિરાજમાન થઈ ગયા છે એના વાહન મૂષક. એકદમ મસ્ત મૂષક પણ લાગે છે જો. પછી મેં અહીંયા રાખી દીધું બપ્પાના હાથમાં મોદક અને કેટલું સરસ રહી ગયું છે, એકદમ મસ્ત. અને આપણા બાપા તો અત્યારે ઝૂલવા માંડ્યા છે અને અહીંયા રિદ્ધિ અને માયાની ખુશીનો કોઈ ઠેકાણું નથી, એકદમ મસ્ત ડાન્સ કરે છે. તો તમે જોઈ શકો છો અને તમને આ ડાન્સ કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ભગવાન આવે તો ખુશી તો હોય જ.
અને અહીંયા જો આપણા બપ્પા પણ એકદમ મસ્ત લાગતા હતા. અને આ બે તો હજી એની મસ્તીમાં જ છે, બહુ સરસ લાગે છે. આ બધી ખુશી છે ને એ ભગવાન ઘરે આવે ને ત્યારે જ આવે, બાકી આ ખુશી ક્યાંય તમે વેચાતી લેવા જાઓ તો ન મળે. ખરેખર એક વાતાવરણ જ અલગ હોય છે અને ઘરમાં એકદમ મસ્ત અલગ કે ને કે બધા લોકો એકસાથે થઈ જાય છે અને ફટાફટ બધું પોતાનું કામ કરવા માંડે છે અને બપ્પાના સ્વાગત માટે એકદમ બધા તૈયાર થઈ જાય છે. તો જેને જે ફાવે એ કામ કરે અને પોતપોતાની ખુશી દર્શાવે અને પોતાની શ્રદ્ધા આસ્થા આવી રીતે દર્શાવે છે. અને આ જો અમારા બાપા એકદમ મસ્ત અત્યારે ઝૂલે છે અને બહુ એટલે બહુ સરસ લાગે છે. અને પછી આપણે કઈ રીતે આરતી, તો અહીંયા જો રિદ્ધિએ કરી છે પપ્પાની આરતી અને આપણી આરતી એકદમ સરસ થવા માંડી છે. બધા કામ થઈ ગયા, બાપા એકદમ સરસ બિરાજમાન થઈ ગયા. પછી આપણે કરી એકદમ સરસ બપ્પાની આરતી અને અત્યારે જો બાપા આપણા એકદમ સરસ બેઠા છે મસ્ત. અને અહીંયા માયા પણ રીતિ સાથે છે. તો બધા પોતપોતાનું કામ કરે છે અને બધા લોકો બપ્પાની અત્યારે પૂજા આરતી અને બધાના અલગ અલગ ભાવ છે, તો બધા કંઈક ને કંઈક બપ્પા માટે અલગ અલગ કરશે. તો અહીંયા આરતી આપણી એકદમ સરસ ચાલુ થઈ ગઈ છે. સો ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. પછી મારી રિદ્ધિ આરતી કરી, પછી કરી આરતી માયાએ. અને પછી અહીંયા જો માયા પણ એકદમ સરસ બપ્પાની શ્રદ્ધાપૂર્વક આરતી કરે છે અને બાપ્પા બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને બપ્પાની આરતી હવે કરશે પાર્થભાઈ. તો અત્યારે બધા લોકો સાથે મળીને એકદમ સરસ જો આરતી કરે છે અને આપણે સાથે વિડીયો અને શોર્ટ્સ બનાવવાની હોય છે, તો એ કામ પણ આપણું સાથે ચાલુ જ હોય છે. ને અહીંયા પછી મેં કરી લીધી હતી બાપ્પાની આરતી. તો ગણપતિ બાપ્પા મોર્યા. તો તમને મારો આ સાડીવાળો લુક કેવો લાગ્યો મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને અમારા બપ્પા કેવા લાગ્યા તો તમારે કહેવાનું જ છે. પછી આપણે કરી લીધી હતી એકદમ સરસ બપ્પાની આરતી. બધા લોકો અત્યારે બપ્પાની આરતી કરે છે અને બધા લોકોને થોડો થોડો લાભ મળવો જ જોઈએ બપ્પાની આરતી કરવાનો. તો જો આપણી આરતી એકદમ સરસ થઈ ગઈ છે અને હવે આરતી ઉતારે છે બપ્પાની મમ્મી. તો બધા લોકો એકદમ સરસ બપ્પાની આરતી કરી લીધી છે અને બપ્પા પણ આપણા એકદમ સરસ બિરાજમાન થઈ ગયા છે. પછી આપણે દીધી આરતી બપ્પાને. અને આ છે મારા ક્યુટી ક્યુટી ગનુ બપ્પા. <laughs> હેલો ગાઈઝ, તો અત્યારે છે ને બપોરે આપણે એકદમ સરસ બપ્પાની પૂજા કરી લીધી હતી અને બધું કામ પતાવી લીધું. તો હવે સાંજની કરવાની છે બપ્પાની આરતી, તો આપણે કરી લઈએ બપ્પાની આરતી. અને તમને બધાને દર્શન થઈ જ ગયા હશે બપ્પાના, એકદમ સરસ આવી ગયા છે આજે આપણા ઘરે બપ્પા અને એની ખુશી જબરજસ્ત છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. કોના કોના ઘરે ગણપતિજી આવ્યા છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આજે છે ને અમે બધા લોકો બહુ એટલે બહુ થાકી ગયા છે, મતલબ ઘણું બધું કામ હતું, ઘણું બધું કરવાનું હતું એટલા માટે. સો હવે આગળ આગળ શું કરીએ છીએ તમને બતાવીએ. પહેલાં તો કરીએ બપ્પાની એકદમ સરસ આરતી. પ્રસાદ તો ઓલરેડી ધરાઈ ગયો હતો બપ્પાને, તો હવે આપણે આરતી કરી લઈએ. અને તમને બતાવું મારા બપ્પા રાત્રે કેટલા. અને આ છે આપણા બપ્પા. તો અત્યારે છે ને સાંજની આરતીની તૈયારી થવા માંડી છે. રીતિએ બધા દીવા રેડી કરી લીધા છે અને હવે રીતિ દીવા પ્રગટાવે છે અને આરતીની બધી તૈયારી કરી લેશે અને પછી આપણે કરવાની છે બપ્પાની સાંજની આરતી. આપણે જ્યારે બપ્પા બેસાડ્યા ત્યારે આરતી થઈ ગઈ હતી, હવે આપણે સાંજની આરતી કરશી. તો આપણે જલ્દી જલ્દી હાલો બધી તૈયારી કરી લઈએ અને કરીએ બપ્પાની આરતી. તો અહીંયા આપણી બધી તૈયારી થઈ ગઈ હતી અને હવે બાકી છે તો ખાલી બપ્પાની આરતી કરવાની. તો ચાલો કરી લઈએ. આરતીની બધી તૈયારી થઈ ગઈ છે અને હવે મમ્મીને અને મારે કરવાની છે ગણપતિ બાપ્પાની આરતી. તો ચાલો આપણે કરી લઈએ બપ્પાની આરતી. અને આજનો દિવસ એકદમ સરસ આપણો ગયો છે અને અહીંયા જો આપણું આરતી ચાલુ થઈ ગઈ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગમાં બન્યા રહેજો. નેક્સ્ટ ડે આપણે મળીએ છીએ સાથે. ગણપતિ.